ચાણસ્મામાં વારાહી માતાજીના પ્રાગટ્ય દિન નિમિત્તે બે દિવસીય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન. ચાણસ્મા શહેરમાં વારાહી માતાજીનું પ્રાચીન મંદિર આવેલું છે, જેના પર નગરજનો અતૂટ શ્રદ્ધા ધરાવે છે. ત્યારે અષાઢ સુદ આઠમને ગુરુવારે માતાજીનો પ્રાગટ્ય દિન હોવાથી બુધવારે વહેલી પરોઢે મંગળા આરતી કરવામાં આવી અને ત્યારબાદ છપ્પન ભોગ ધરાવવામાં આવ્યો. ત્યારબાદ બપોરે ગઢસી સાથીમાં અંબા સ્વરૂપ પરમ પૂજ્ય શ્રી ચંદુમાનું આગમન થતાં ભક્તો દર્શન માટે ઉમટ્યા હતા. બપોરે એકથી ચાર વાગ્યા સુધી અંબિકા ગરબા મંડળ ગાંધીનગર દ્વારા આનંદનો ગરબો યોજાયો હતો. સાંજે ચાંદીની પાલખીમાં માતાજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જે સમગ્ર ચાણસ્મા નગરમાં પરિભ્રમણ કરી નિજ મંદિર પરત ફરી હતી, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો જોડાયા હતા. શોભાયાત્રા દરમિયાન ચાણસ્મા નગરપાલિકાના કોર્પોરેટર પરસોત્તમભાઈ શંકરદાસ પટેલ ડેવિડ દ્વારા ઠંડા પીણાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ મીરાબેન, ચાણસ્મા.
ભૂલો નથી કે ભૂલવાનો નથી.
પાવાગઢ જઈને માતા ડુંગરે વિરાજી.
હે પાવાગઢ જઈને માં ડુંગરે વિરાજે.
ડુંગરે જઈને ભદ્રકાળી વિરાજતી.
હે ડુંગર ઉપર ભદ્રકાળી બિરાજતી.
કૈલાસે જઈને ભોલે શંકરે વિરાજતે.
હે કૈલાસે જઈને ભવાની વિરાજતી.
જગન્નાથ મારી મારી જગન્નાથ.